સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો Gujarat સરકારના પશુપાલન વિભાગ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિત્રો પાડી વાછરડી ઉછેર સહાય યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવેલ હતી. ત્યારબાદ મિત્રો આ યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ પણ ખુલ્લું મૂકવામાં આવેલ હતું. ઘણા બધા ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોએ આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી પણ કરેલ હશે. સરકાર દ્વારા દરેક પશુપાલક મિત્રોને એક પાડી વાછરડીના ઉછેર માટે મિત્રો પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલ હતી. તાજેતરમાં મિત્રો આ યોજનાની અંદર સરકાર દ્વારા થોડાક મિત્રો મહત્ત્વના સુધારા કરેલ છે. તેમજ દરેક ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને એક પાડી વાછરડીના ઉછેર માટે મિત્રો કેટલું ખાણદાણ આપવામાં આવશે તેની પણ મિત્રો વિગતવાર જાહેરાત કરવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આપણે પાડી વાછરડી ઉછેર સહાય યોજનાની અંદર સરકાર દ્વારા જે મિત્રો નવા મહત્ત્વના સુધારા કરેલ છે તેના વિશેની ચર્ચા કરીશું. સરકાર દ્વારા મિત્રો જ્યારે આ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી ત્યારે તેનો ઓફિશિયલ ઠરાવ પણ મિત્રો બહાર પાડવામાં આવેલ હતો, જેની અંદર સરકાર દ્વારા દરેક પશુપાલક મિત્રોને એક પાડી વાછરડીના ઉછેર માટે મિત્રો પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવાની જાહેરાત કરેલ હતી. હવે મિત્રો દરેક પશુપાલક મિત્રોને એક પાડી વાછરડીના ઉછેર માટે મિત્રો કેટલું ખાણદાન મળવાપાત્ર રહેશે? તો એક હજાર કિલો ખાણદાન મિત્રો એક પાડી વાછરડીના ઉછેર માટે આપવામાં આવશે. પંદર કિલો મિત્રો એક પાવડર આપવામાં આવશે અને એકસો પચાસ કિલો મિત્રો કાફ સ્ટાર્ટર, જે મિત્રો એક પ્રકારનું ખાણદાણ જ આવે છે, તે આપવામાં આવશે. તો મિત્રો આ યોજનાની અંદર તમને આ ત્રણ વસ્તુ મિત્રો મળવાપાત્ર થશે. સરકાર દ્વારા મિત્રો આ યોજનાની જ્યારે જાહેરાત કરવામાં આવેલ હતી ત્યારે તેનો મિત્રો અંદાજિત ખર્ચ ત્રીસ હજાર રૂપિયાની ગણતરી કરવામાં આવી હતી અને તેમાં પચાસ ટકા લેખે મિત્રો મહત્તમ પંદર હજાર રૂપિયા પ્રતિ વાછરડી મર્યાદામાં કાફ સ્ટાર્ટર, સમતોલ દાણ અને મિત્રો મિનરલ મિક્સર મળવાપાત્ર થશે તેવી જાહેરાત કરેલ હતી. હવે મિત્રો આ યોજનાની અંદર એક મહત્ત્વનો સુધારો કરવામાં આવેલ છે. કુલ મિત્રો ત્રીસ હજાર રૂપિયા છે તેમાંથી પંદર હજાર રૂપિયાનું ખેડૂત મિત્રોને ખાણદાણ આપવામાં આવશે, જ્યારે બાકીના પંદર હજાર રૂપિયા છે તે મિત્રો તમારે ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોએ તેમની ડેરીમાં મિત્રો ભરવાના રહેશે. અથવા તો કુલ મિત્રો તમને ત્રીસ હજાર રૂપિયાનું ખાણદાણ આપવામાં આવશે, જેમાં પંદર હજાર રૂપિયા મિત્રો સરકાર ભોગવશે, જ્યારે પંદર હજાર રૂપિયા તમારે મિત્રો તમારી નજીકની ડેરી ખાતે જમા કરાવવાના થશે. અથવા તો મિત્રો તમારે જે દસ અથવા તો માસિક જે પણ પગાર આવતો હોય તે પગારમાંથી મિત્રો કપાત કરાવવાની રહેશે. તો સરકાર દ્વારા મિત્રો આ મહત્ત્વનો સુધારો કરેલ છે. કુલ મિત્રો આ યોજનાની જે મર્યાદા છે તે ત્રીસ હજારની છે, જેમાં સરકાર દ્વારા તમને ત્રીસ હજાર રૂપિયાનું ખાણદાણ આપવામાં આવશે, પરંતુ પંદર હજાર રૂપિયા સરકાર દ્વારા સહાય પેટે આપવામાં આવશે, જ્યારે બાકીના જે પંદર હજાર રૂપિયા છે તે મિત્રો દરેક ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોએ તેમની નજીકની દૂધ ડેરી ખાતે મિત્રો જમા કરાવવાના થશે.
કૃત્રિમ બીજદાનથી જન્મેલી ત્રણ અથવા તો છ માસની ઉંમરની પાડી અથવા તો વાછરડી ધરાવતા પશુપાલકોને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજના ઉપરાંત જે પણ ખર્ચ થશે તે મિત્રો અરજદારે ભોગવવાનો રહેશે. તો ત્રીસ હજાર રૂપિયા ઉપરાંત જો કોઈ પણ ખર્ચ થાય છે તો મિત્રો અરજદારે ભોગવવાનો રહેશે. તો તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા આ મહત્ત્વનો સુધારો કરેલ છે, જેની અંદર પંદર હજાર રૂપિયા એ સરકાર દ્વારા તમને સહાય આપવામાં આવશે, જ્યારે બાકીના પંદર હજાર રૂપિયા છે તે ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોએ ભોગવવાના રહેશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા જિલ્લાની પશુપાલન કચેરીનો સંપર્ક કરી શકો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.